વાત કરીએ ગાંધીનગરની, તો ગાંધીનગરની શ્રી નર નારાયણ ચિલ્ડ્રન હોસ્પિટલ બાળકી માટે બની સંજીવની. આજોલ ગામના વતની હાલ ગાંધીનગરમાં રહે છે, જેમની બાળકી જેની ઉંમર 8 વર્ષ છે, જે બેભાન અવસ્થામાં નરનારાયણ ચિલ્ડ્રન હોસ્પિટલમાં લઈ જવામાં આવી હતી. ત્યાં ડોક્ટરે તપાસ કરતા બાળકીના 50% ફેફસા કામ નહોતા કરતા. આ સાથે જ બાળકીને ખેંચ પણ આવી હતી. આવી ક્રિટિકલ પરિસ્થિતિમાં ડોક્ટર અવિનાશ પટેલ અને ડોક્ટર રેશમા પટેલ દ્વારા 48 કલાક હોસ્પિટલમાં રહી જરૂરી ટ્રીટમેન્ટ કરી અને મોનિટરિંગ કરી સારવાર આપીને બાળકીને નવજીવન દાન આપ્યું છે, જેની પરિવારના સભ્યો ખુશખુશાલ જોવા મળ્યા અને ડોક્ટરનો અને સ્ટાફનો એમને આભાર માન્યો. ત્યારે સતત 48 કલાક ડોક્ટર જે છે હોસ્પિટલમાં રહીને ટ્રીટમેન્ટ કરી 10 દિવસે આજે રજા આપવામાં આવી અને બાળકીને સ્વસ્થ કરી, જે બાળકીના પરિવારજનો અને ડોક્ટરમાં આનંદની લાગણી પ્રસરાઈ છે.
તારીખ 26 ફેબ્રુઆરી 2024 રવિવારે બપોરે 2 વાગ્યાની આસપાસ પહેલ અશ્વિનભાઈ પટેલ, કે જેમની ઉંમર 8 વર્ષ છે અને જેઓ ગાંધીનગર જિલ્લાના આજોલ ગામના વતની છે અને અત્યારે હાલ ગાંધીનગર ખાતે રહે છે, અમારી શ્રી નરનારાયણ ચિલ્ડ્રન હોસ્પિટલ ખાતે તદ્દન બેભાન અવસ્થામાં લાવવામાં આવ્યા હતા. હિસ્ટ્રી પરથી માલુમ પડ્યું કે બાળક ઘરે ખેંચ આવ્યા બાદ તદ્દન બેભાન અવસ્થામાં હતી. શારીરિક તપાસ અને જરૂરી ઇન્વેસ્ટિગેશન કરતા માલુમ પડ્યું કે બાળકના 50% કરતાં પણ વધુ ફેફસા કામ નહોતા કરતા. 50% કરતાં પણ વધુ ફેફસા ડેમેજ હોય, શરીરમાં ઓક્સિજનનું પ્રમાણ ન જળવાતું હોય અને વારે વારે ખેંચ આવી જતી હોય. આવું બહુ ભાગ્યે જ જોવા મળતો કિસ્સો છે. સારવારની શરૂઆતના 4થી 5 દિવસ અમારા માટે ખૂબ જ ચેલેન્જિંગ રહ્યા. સારવાર દરમિયાન ખૂબ જ ચઢાવ ઉતાર જોવા મળ્યા. ઘણી વખતે એવું લાગે કે બાળકને બચાવવું લગભગ અશક્ય છે, પરંતુ કહેવાય છે ને કે આપણે કોઈ સારા ઉદ્દેશ માટે કામ કરતા હોઈએ તો ઈશ્વર પણ આપણા કામમાં સાથ અને સહકાર આપે છે. 4થી 5 દિવસની ચેલેન્જિંગ સારવાર બાદ અમને ખૂબ જ સારા પરિણામ જોવા મળ્યા અને 10 દિવસની સઘન સારવારના અંતે બાળક એકદમ સ્વસ્થ જણાઈ આવતા અમે આજે એને ડિસ્ચાર્જ કરી રહ્યા છીએ. 8 વર્ષની બાળકીને નવજીવન આપી શક્યા, એમના માતા પિતાને એમની ખુશી પાછી લોટાવી શક્યા, એ બદલ અમે શ્રી નરનારાયણ ચિલ્ડ્રન હોસ્પિટલ.